નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત સહિત દેશ દુનિયાભરમાં ફેમસ થયેલા લોકગાયિકા ગીતાબેન રબારીના પરિવારમાં તે આપ તૂટી પડ્યું છે. ગીતાબેન રબારીના ભાઈ મહેશભાઈ રબારીનું 39 વર્ષની ઉંમરે અવસાન થતાં શોકનો માહોલ છવાયો હતો. મહેશ રબારીનું હાર્ટ એટેકથી અવસાન થયું હોવાનું જણાવી રહ્યું છે. મહેશ રબારી અંજારના ટપ્પર ગામના વતની હતા અને ગીતાબેન રબારી ત્યારે કીર્તિદાન ગઢવી અને રાજભા ગઢવી સહિત અનેક કલાકારોએ મહેશ રબારીના અવસાન પર શોક વ્યક્ત કર્યો અને પોતપોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શોકજનક સંદેશો મૂકીને મહેશ રબારીને શ્રદ્ધાંજલિ આપી હતી અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. મહેશભાઈનું અવસાન થતાં ત્યારે ગીતાબેન રબારી ધોરાજીના ઉપલેટામાં પ્રોગ્રામ કરી રહ્યા હતા, પરંતુ જેવા ભાઈના અવસાનના સમાચાર મળ્યા કે તરત જ તેઓ પોતાના વતન અંજારના ટપ્પર ગામમાં પહોંચ્યા હતા. તેઓએ ભારે શોકગ્રસ્ત બન્યા હતા. ગીતાબેન રબારી અને મહેશભાઈ વચ્ચે ભારે સ્નેહ હતો અને ગીતાબેન રબારી રક્ષાબંધન પર ખૂબ જ ધામધૂમથી મહેશભાઈ રબારીને રાખડી બાંધતા હતા, જેના ફોટા પણ શેર કર્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.